જીવન સર, તમે છો? એક કાર જંગલમાં આવી હતી, એ પાછી નહોતી નીકળી એવું ચેકપોસ્ટ પર કહી રહ્યા હતા. બસ આ જ જોવા માટે નીકળ્યો હતો. પણ તમે અહીંયા શું કરો છો સર?
અરે, હું એ પ્રાઇવસીમાં વાર્તા લખવા આવ્યો હતો.
હા ઠીક છે, પણ તમે અહીંયા જરા સંભાળીને રહેજો. ચાલો જઈએ. શું થયું સર? એમ કેમ જુઓ છો? તમે આટલા ગભરાયેલા કેમ લાગો છો?
ખબર નહીં કોણે મારી કારનું ટાયર પંક્ચર કરી નાખ્યું છે.
સર, આ ફોરેસ્ટ એરિયો છે, કોઈક જાનવરે કર્યું હશે.
નહીં સર, જોવા પરથી લાગે છે કે હમણાં જ થયું છે. હું તમને એક વાત પૂછું, અહીંયા આપણા સિવાય પણ કોઈ છે કે?
સર, અહીંયા દૂર દૂર સુધી આપણા સિવાય કોઈ નથી. આ આખો રિઝર્વ ફોરેસ્ટ એરિયો છે. અહીંયાના જંગલી ભૂંડ પણ કરી શકે છે. આવો સર, આવો.
નહીં સર, આ કામ જંગલી ભૂંડનું તો બિલકુલ નથી લાગતું.
હું કહી રહ્યો છું ને, હું અહીંયા કેટલાક વર્ષોથી રહું છું. આપ અહીંયા એકલા આટલી વારથી છો, આ અલાઉ નથી, સમજી રહ્યા છો ને? આવો સર. એ ગાડી રેડી કરીને લઈ આવજે. સર, તમારી ગાડીની ચાવી આપો. એ પકડ. શું જીવન સર, તમે હજી સુધી ગભરાયેલા છો?
નહીં નહીં, એવી કોઈ વાત નથી.
<laughs>
અચ્છા, જે તમારી સાથે હતા એ કોણ છે? મને એ થોડા અજીબ લાગ્યા.
એ મૂંગો બેરો છે સર. અહીંયાના આદિવાસીઓમાંથી એક છે. અમારા નાના મોટા કામ કરવા માટે અમારી સાથે રહે છે. તમે જે પણ કામ કહેશો એ કરી આપશે. બહુ સારો છે સર, અમારાથી પણ સારો છે સર. <laughs>
અચ્છા, તમે મારા મિત્ર કબીરને કેવી રીતે ઓળખો છો?
એ અવારનવાર આ ગામમાં આવતા જતા રહે છે સર. હું જ એમને ફરવા લઈ જાઉં છું. અને આ બધું કરતાં કરતાં અમારી વચ્ચે પ્રગાઢ મિત્રતા થઈ ગઈ. છ વર્ષથી અમારી મિત્રતા છે સર. અહીંયા પાસે જ ચેકપોસ્ટ છે. હું અહીંયાથી ચાલીને ચાલ્યો જઈશ.
હમ
તમે આ જીપ લઈ જાઓ સર.
નહીં નહીં, કંઈ વાંધો નહીં.
આ કાદિર સરની જીપ છે સર. હું તો માત્ર મેન્ટેનન્સ માટે ચલાવું. લઈ જાઓ સર, આ તમારા કામમાં આવશે. તમે આને યુઝ કરો. જ્યારે પાછા જાઓ ત્યારે મને આપતા જજો.
Thank you sir.
સંભાળીને જજો સર.